હેલો દોસ્તો, કેમ છો બધા? હું ડૉક્ટર હર્ષદ કામદાર, બીજે મેડિકલની 74ની બેચના ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશનના સર્વ મેમ્બરોનું શેર બજાર અને સિનિયર સિટીઝનના વક્તવ્યમાં હાર્દિક સ્વાગત કરતા આનંદ અનુભવું છું. દોસ્તો, શેર બજાર એક સતત બદલાતું રહેતું બજાર છે. તેમાં તેજી અને મંદી સતત ચાલ્યા જ કરે છે. વોરન બફેટના કહેવા મુજબ, તેજીમાં નફો બુક કરી મંદીમાં ખરીદી કરતા રહેશો તો જ નફો ઘરે આવશે. બાકી ચડ ઉતર જોતા રહી જશો તો નફો પેપર પર જ રહી જશે. યાદ રાખો, શેર બજારમાં જીતવું હોય તો હલતા રહેવું, એટલે કે ચર્નીંગ કરતા રહેવું જ પડશે. અન્યથા નફો કાગળ પર જ જોવા મળશે, જે તમારે ઘેર આવશે જ નહીં. કોઈ પણ શેરના ટોપને કોઈ પામી શકતું નથી, પણ જો 50થી 60% નફો થતો હોય તો બુક કરવો યોગ્ય છે. તેવી જ રીતે શેરના bottom સુધી કોઈ પહોંચી શકતું નથી. ઈચ્છિત શેર તેના bottom સુધી પહોંચેલો દેખાય પછી કટકે કટકે ખરીદી કરી શકાય.